શ્યામ તુલસીની ખેતી કેવી રીતના કરવી તે અંગે જાણો કૃષિ વૈજ્ઞાનિક પાસેથી.
ખેતરમાં વાવવાની હોય છે તુલસી, એની તૈયારી વિશે વાત કરીએ તો ધરુવાડીઓ આપણે તૈયાર કરીએ એના પહેલાં જે જગ્યાએ તુલસી વાવવાની છે એ ખેતરને તૈયાર કરવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને આવા ખેતર માટે તમારે ઉનાળામાં 2થી 3 ખેડ કરવી જોઈએ, જેના કારણે ખેતરમાં ગરમી આવવાના કારણે જે જે જીવાત છે અંદર રહેલી ઉધઈ વગેરે એનો પ્રશ્નનું નિવારણ થઈ શકે છે. અંદર જે જૂના પાકના અવશેષો છે તે વીણી અને દૂર કરવા જોઈએ, જેના કારણે ખેતર આપણું સાફ સુથરું થઈ જાય. અને આ તુલસીનો જે પાક છે એ ઔષધીય પાક હોવાને કારણે આમાં આપણે ખાસ કરીને જે રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ બહુ જ ઓછા પ્રમાણમાં અથવા તો કરતા નથી હોતા. સેન્દ્રિય ખાતરની વાત કરીએ તો એમાં ખાસ કરીને આપણે ફાર્મયાર્ડ મેન્યુઅર છે, જેને આપણે છાણિયા ખાતર તરીકે ઓળખીએ છીએ, એ 10થી 15 ટન જેટલું એક હેક્ટરે જરૂરિયાત રહેતી હોય છે. એની જગ્યાએ તમારી પાસે નીમ કેક હોય તો 2થી 3 ટન જેટલું નીમ અથવા કેસ્ટર કેક હોય તો 2થી 3 ટન જેટલું કેસ્ટર કેક હેક્ટરે ઉપયોગ કરી શકાય. અને જો વર્મી કમ્પોસ્ટ હોય તો વર્મી કમ્પોસ્ટનો પણ 4થી 5 ટન પ્રતિ હેક્ટર પ્રમાણે ઉપયોગ કરી શકાય છે. આમાંથી કોઈ પણ એક પ્રકારનું ખાતર આપણે વાપરી શકીએ છીએ. જ્યારે તમારા ખેતરની સંપૂર્ણ તૈયારી થઈ જાય, ખાતર નંખાઈ જાય, એના પછી એક મહિના બાદ, એટલે કે જ્યારે ધરુવાડિયામાં છોડ 40 દિવસથી 45 દિવસના થઈ જાય, 10 સેન્ટીથી 15 સેન્ટીમીટર જેટલી હાઇટ ધારણ કરી લે અને તંદુરસ્ત જણાય, એ સમયે જુલાઈ મહિનામાં આપણે પ્રથમ અથવા તો બીજા અઠવાડિયા પછી જ્યારે વરસાદી વાતાવરણ બની જાય, વાતાવરણમાં ભેજમય ઠંડક ઊભી થાય, એ સમયે તુલસીની ખેતી ફેર રોપણી કરવાની જરૂર, મતલબ બહુ અનુકૂળ વાતાવરણ રહેતું હોય છે. જ્યારે ખેતરમાં વાવણી કરવામાં આવે એ ટાઈમે, મતલબ ફેર રોપણી કરવામાં આવે એ સમયે આછો આછો વરસાદ પડતો હોય અને વાદળમય વાતાવરણ હોય તો વધુ અનુકૂળતા રહે છે. હવે જ્યારે ફેર રોપણી કરવામાં આવે છે ત્યારે જીસલીથી 60 સેન્ટીમીટર બે હાર વચ્ચે અને છોડથી છોડ 45 સેન્ટીમીટરના અંતરે વાવવામાં આવે તો આ જે પાકનું અંતર છે એ ખૂબ જ અનુકૂળ રહે છે છોડના વિકાસ માટે. ફેર રોપણી થઈ જાય એના બાદ જો વરસાદ ના હોય તો તુરંત જ પિયત આપી દેવું પડે છે અને પિયત સાંજના સમયે રોપણી કર્યા બાદ બીજા દિવસે સવારમાં વહેલું આપી દેવામાં આવે તો વધુ અનુકૂળ રહે છે. તુલસીના પાક વાયા પછી એની કાપણીની વાત કરીએ તો શરૂઆતનો સમય છે એ વિકાસ માટે સમયગાળો વધારે જરૂર રહેતી હોય છે, એટલે કે 45 દિવસ થાય પાકને ત્યારે ફેર રોપણી કર્યા બાદના 45 દિવસે એમાં પ્રથમ કાપણીની જરૂરિયાત રહેતી હોય છે. સામાન્ય રીતે તમે જુઓ તો જ્યારે પાકની પ્રથમ ફૂલ અવસ્થા આવે, એટલે કે ફૂલ બેસવાની શરૂઆત થાય, એ સમય દરમિયાન તમારે આ પાકની પ્રથમ કાપણી કરવી જોઈએ. એના બાદ તમે 30-30 દિવસના ગાળે બે વખત ફરીથી કાપણી કરી શકો છો અને એનું ઉત્પાદન લઈ શકો છો. એટલે આમ જોવા જઈએ તો કુલ 3 કાપણી તુલસીમાં આપણે એની ભલામણ કરીએ છીએ. આની બજાર વ્યવસ્થાની વાત કરવામાં આવે તો હાલમાં ગુજરાતમાં કોઈ પણ પ્રકારની એપીએમસી વગેરેમાં આની કોઈ એવી બજાર વ્યવસ્થા, સુદૃઢ બજાર વ્યવસ્થા નથી. પણ ફાર્મસી અને ઘણા બધા જે તબેલાવાળા ખેડૂતો હોય છે એની આની માંગ કરતા હોય છે અને ઔષધીય કોલેજોવાળા જે ડૉક્ટરો વગેરે હોસ્પિટલો ચલાવે છે એ લોકો આની પાંદડા અને પાવડરની માંગ રહેતી હોય છે. વધુમાં હાલમાં તુલસીના પાનના પાવડરની એક્સપોર્ટમાં પણ ઘણી ડિમાન્ડ છે. એટલે ઘણા બધા ખેડૂતો એફપીઓ જેવું એક ગ્રુપ બનાવી અને આના પાંદડાનો પાવડર પ્રોસેસિંગ કરી, એટલે કે મૂલ્યવર્ધન કરી અને એક્સપોર્ટ કરતા હોય છે.